તો જો ગાયું મોજ કરે છે અત્યારે, લીલું લીલું ઘાસ ખાવા મળી ગયું છે. તો જો આપણા સબસ્ક્રાઈબર છે ને આપણને મળવા આવી ગયા છે.
હું જે કોબી લઈ દેવાની, બાકી ન ખાવું.
નવો ટ્રક છોડાવ્યો છે, કોંગ્રેચ્યુલેશન કહી દેજો.
કે
આપણે પેમેન્ટ મારે નથી કરવાનું, હવે તો જલપા કમાય છે ને તો એના ગૂગલ પે માંથી પે કરી દીધા મેં.
ગરમા ગરમ બસ પાઉંભાજીની મોજ માણવાની છે એટલે.
જો આ બધો સામાન લઈને આવ્યા છે અમે.
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. અત્યારે જો 9:45 જેવું વાગી ગયું છે અને આપણે ઓલમોસ્ટ બધું કામ થઈ ગયું છે. જો આપણે કપડાં પણ ધોઈને દોરીએ સૂકવી દીધા છે અને હવે વાં એક ઓલા ઘરમાં બધે કચરા પોતા બાકી છે. અને દિત્યાબેન પણ અત્યારે ઉઠા જ છે હજી. Ditya, good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત છે, સ્વાગત છે તમારા નવા વિડીયોમાં સ્વાગત છે. મારે જવાનું છે ભરવા, અત્યારે પીવો છે તો.
કાલે પપ્પા વાડીએથી જો આ ત્રોપો લઈ આવ્યા હતા દિત્યા માટે, તો દિત્યાને અત્યારમાં ત્રોપો પીવો છે, જમવું નથી. તો ફટાફટ પહેલા એને આપણે ત્રોપાનું પાણી પાઈ દઈએ અને પછી એને નાહી ધોઈને તૈયાર કરી અને આંગણવાડીએ મૂકી આવીએ. ચાલો તો જો ફાઇનલી દિત્યાબેન રેડી થઈ ગયા છે, નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે ને હવે રસ્તામાં છીએ અમે બે. હું જાઉં છું દિત્યાબેનને મૂકવા માટે, બરાબર ને દિત્યાબેન?
બરાબર બરાબર.
હા, તો એને છે ને થોડુંક મોડું થઈ ગયું છે, 10:30 વાગી ગયા છે. એટલે એની ટીચર એમ કહેશે કે કાં દિત્યા મોડું થયું, તો તું શું કહીશ?
કે ખાવાનું બાકી રહી ગયું તું.
દિત્યા જમતી હતી એટલે મોડું થઈ ગયું અને એન ટાઈમે જ બધું યાદ આવે છે. ચાલો તો અત્યારે 11:30 જેવું વાગી ગયું છે. દિત્યાબેન આપણે આંગણવાડીએ મૂકી આવ્યા ને કચરા પોતાને એવું બાકી હતું કામ એ આપણે કરી લીધું છે ને હવે ખાલી નાવા ધોવાનું જમવાનું બાકી છે. ને યુગ ને નિવાન ને જો અહીંયા રમવા આવી ગયા છે. યુગ ભણવા નથી ગયો?
તને શનિવાર કેમથી મેળવવાનું રવિવાર.
હા, અને આ બેને જો અહીંયા આવે ને એટલે આ દ્રાક્ષના વેલા હોય ને એમાંથી કાચી જે દ્રાક્ષ હોય ને એ બે ખાય છે. જો અત્યારે તમને ખાટી નથી લાગતી? હે, બહુ ભાવે. ને મમ્મી જો ગયા તા વાડામાં ખડ વાઢવા.
આજે આમ બાજુવાળા વાડામાં ખડ વાટવા જતા વાટી એવી બે નિરણનું કયું ખાઈને મસ્ત છે મુરલીધર.
જો એટલું ખડ છે ને અહીંયા આપણું આ ઢાળ્યું છે ને એની અહીંયા પાછળ એક વાડો છે, ત્યાંથી મમ્મી જો આટલું ખડ વાઢી આવ્યા અને ગાયુંને જો નીરી પણ દીધું છે ખડ. તો જો ગાયું મોજ કરે છે અત્યારે, લીલું લીલું ઘાસ ખાવા મળી ગયું છે એટલે બધાય મહિના જો ખાવા, ધૂળીઓ ને મંગળા ને ગૌરી ને બધાય મોઢા કરી દીધા છે ચાલુ. મેં એટલું ખડ અહીંયા મૂક્યું છે ને એટલું ખડ અહીંયા છે. આજનો દિવસ તો ચાલી જશે ગાયુંને. ચાલો તો ઉઠ્યા ને થોડું ઘણું કામ કરતા હતા ને તો જો આપણા સબસ્ક્રાઈબર છે ને આપણને મળવા આવી ગયા છે. તારું નામ શું છે?
રાજ્ય.
રાગ્ય છે ને એ ગામમાંથી જ આવે છે. તો ક્યારનો એ બહાર ઉભો ઉભો જોતો તો પછી મેં પૂછ્યું કે તું અમને મળવા આવ્યો હતો કે હા. તો જો એ આપણે સ્પેશિયલ મળવા આવ્યો હતો.
તમારો વિડીયો હું તો રોજ જોઉં છું.
સારા લાગે છે કે?
વાહ, બહુ સારું.
તો જોજે હો રોજ લાઈક કરે કે. સરસ.
માર્કેટિંગ કરી લીધું હો ભાઈ.
ચા પાણી પીવા કે? ચાલો તમે જઈએ છીએ વેરાવળ મોલમાં, કઈ લેવાનું છે?
મોલમાં તો મને એમાં કઈ રસોડામાં ખબર ન પડે. તમે મારે
તમારી વસ્તુ તમારે કઈ લેવાનું હોય તો કઈ દો. રસોડાનું તો મને ખબર છે શું લેવાનું છે.
તો કઈ નથી.
તો જમવાનું ન બનાવતા, ત્યાંથી પાઉંભાજી લેતા આવીશ.
સરસ લે તો ખીચડી બનાવી નાખું ખીચડી વગર.
ખીચડી પલાળી દીધી, કાલે ખીચડી બનાવી નાખજો ને બાકી.
ખીચડી એક તો બનાવવી પડશે ને, એમાં થોડું ચાલે.
હા, બાકી
અમે છે ને ન્યા હોટલમાં જમીને આ આવીશું ખા.
ના, બહાર નથી જમવાનું હોટલમાં.
હોટલનું જમવું બહુ ગમે નહીં તને?
હોટલમાં ક્યાં ગમ
વરસાદમાં ક્યાંય હોટલમાં નથી જમવાનું, સીધું
કઈ કે
આપણે ત્યાં હોટલનું લઈને અહીં ખાઈ લેવું.
ઘેર આવીને જમવાનું.
એટલે મનનું સમાધાન થઈ જાય બધાને.
આ હોટલનું લઈને આવી, લઈ લે હું ને ખાઈ લે હું.
હા હાલો હાલો ચલ.
હા, ચલો બાય બાય કહી દો બધાને હવે.
બાય બાય માં, Bye bye.
બાય.
ચલો, હજુ વેરાવળ જવા નીકળ્યા ત્યાં દિત્યાની ફરમાઈશ ચાલુ થઈ ગઈ. શું લેવાનું છે દિત્યા તારે?
એમ હું જે કહું લઈ દેવાનું, બાકી બાકી ન
ઓ
તો
થવું.
બાકી નથી આવવું
આઈ રે લેતા
નહીં.
તો કઈ નહીં, નું આવવું હોય તો. હા
એ કે અહીં ઉતરી દે, હાલ તાર પપ્પા આવશે તો લેતા આવીશ.
હા, આ ઉતરી જાય, તારા માટે જેમ્સ લેતો આવ્યો.
તું લિસ્ટ બનાવી દે તાર હું હું લેવું. તું અહીંયા રે, ખોટું તારે હેરાન થવા ન થવું.
એવું કરવું
ના, હું તો
તો હાલો.
ચાલો તો જો તૈયાર થઈને ગાડીમાં બેસી ગયા છીએ ને હવે અમે પહોંચવા આવ્યા છીએ. અમારે જવાનું છે મોલમાં શોપિંગ કરવા માટે. થોડી ઘણી વસ્તુ ઘટતી હતી તો એ વસ્તુ લેવા માટે. તો ચાલો હવે ફટાફટ આપણે મોલમાં પહોંચી જઈએ અને શોપિંગ કરી દઈએ ચાલુ. ચાલો તો મોલમાં પહોંચી ગયા છે ને પહોંચ્યા ભેગા દિત્યાબેને જો શોપિંગ કરવાનું ચાલુ કરી દીધું છે.
હા વાંધો નહીં, અત્યારે જ નાખતો ને. હા
જોઈ લ્યો દિત્યાબેન શું લીધું છે તમે? બિસ્કિટનું સેક્શન છે ને એમાંથી દિત્યાને જે જે બિસ્કિટ જોતા હતા ને એ બધા માંડી જો આમાં નાખવા.
હા વાંધો નહીં. ચાલો, જોરદારથી શોપિંગ ચાલુ છે ને શોપિંગ કરતે કરતે ભૂખ લાગી એટલે પછી દિત્યાએ અહીંયા રસોઈ બનાવવાનું ચાલુ કરી દીધી. અહીંયા આપણે બધું મફતમાં મળી ગયું,
દિત્યા જો માંડી ચમચા ને ટોપડિયું લેવા.
અહીંયા બધું મફતમાં મળવા વર્ગી ગયું અમને.
શાકભાજી અહીં મળે છે, મસાલા બધા અહીંયા છે, ટોપડિયું ચમચા લઈને માંડી દિત્યા રસોઈ બનાવવા.
જો મોલમાંથી અમે નવો ટ્રક છોડાવ્યો છે, કોંગ્રેચ્યુલેશન કહી દેજો કાં દિત્યા?
મન થાય ને દિત્યાને કંઈક નવીન રમકડા રમવાનું મોલમાં લેવા, રમીને પછી પાછું આઈને મૂકી દે. દિત્યાને તો અમે 2 મિનિટ જ રમવું હોય, આગળ રમી લે એટલે શોખ પૂરો થઈ જાય.
હા એ જ હોય આમ.
ચાલો તો મોલમાંથી બધી શોપિંગ કરી લીધી છે અને નરેશ બિલ બનાવતા હતા એટલે અમે હું ને દિત્યા, દિત્યાની હચવાતી નહોતી એટલે હું ને દિત્યા બે બહાર આવીને બેઠી હતી. તો નરેશ પણ ફાઇનલી બિલ કરીને આવી ગયા છે. તો નરેશ જે તો ધોઈ નાખ્યા કે ક્યાં
આપણે પેમેન્ટ મારે નથી કરવાનું, હવે તો જલપા કમાય છે ને તો એના ગૂગલ પેમાંથી પે કરી દીધા મેં.
મેસેજ ન થયો મારામાં હજી, એટલે મારો પગાર આવી ગયો છે એટલે નરેશ એનો લાભ ફૂલ ઉઠાવી લેવાનો છે.
મેસેજ બંધ રાખ્યા.
ક્યાંક એમાંથી ખરીદી કરી લેતા નહીં હો હજી.
ના તો એમાંથી જ થાય છે આ બધું, ઘરનું એમાંથી જ.
ના એવું થોડુંક, હજી મેં મારા પૈસા એક રૂપિયો નથી આવ્યો.
સારું હાલો વાંધો નહીં, બીજે જવાનું છે હજી.
હાલો તો હવે આપણે બીજી જગ્યાએ જવાનું છે તો ત્યાં જઈને આપણે પાછા વિડીયો કન્ટિન્યુ કરશું.
બ્લુ કલરની નીકળી. આ
શું લેવું દિત્યા? એ નો લેવાય હો ભાઈ, એ પણ નો લેવાય હો.
તો આ લઈ દો. તો આ બે માં ચેક કરો, આ લઈ દઉં કા લઈ દઉં
બેમાંથી એક લઈ દઉં. બે જો ઓલા વાળા છે, ક્રીમ વાળા ને એવા છે, ચોકલેટ વાળા, એટલે નો લેવાય. ક્રીમ વાળા ને ચોકલેટ વાળા અત્યારે ચોમાસામાં નો ખવાય.
કા લઈ દો.
ચાલો તો અમે બીજા મોલમાંથી પણ ઘણી બધી શોપિંગ કરી લીધી છે અને હવે અહીંયા છે ને આજે શનિવાર પણ છે ને અહીંયા મોલની બાજુમાં જ છે ને હનુમાન દાદાનું મંદિર છે. તો નરેશ જ્યારે પણ વેરાવળ આવે ત્યારે દર્શન કરવા જાય કા હનુમાન દાદાના. ને એમાં આજે તો શનિવાર છે એટલે મંદિરમાં પણ બહુ ટ્રાફિક છે. તો નરેશને અને દિત્યાને છે ને મંદિરે દર્શન કરવા માટે જવું છે. તો એ લોકો જો અત્યારે જાય છે દર્શન કરવા માટે. જાઓ, જય હનુમાન દાદા.
ચાલો, જય બજરંગબલી.
તો એ લોકો જાય છે મંદિરે. જો અહીંયા જ દેખાય છે, તમને બતાવું મંદિર. જો અહીંયા છે ને ત્યાં જ છે મંદિર. તો એ મંદિર નજીક છે ને તો એ લોકો જો ચાલીને જાય છે મંદિરે દર્શન કરવા માટે. ચાલો તો જો આ લોકો દર્શન કરીને પણ આવતા રહ્યા. ભારે ઉતાવળ કરી તમે તો. ચાલો તો જો મોલમાંથી શોપિંગ કરી લીધી છે ને હવે મમ્મીને કીધું હતું કે રસોઈ ન બનાવતા, આમ પાઉંભાજી લેતા આવશું. તો અત્યારે જો આપણી બધી શોપિંગ થઈ ગઈ છે ને હવે પાઉંભાજી પેક કરાવી એટલી વાર છે, પછી ઘરે જઈને ફટાફટ જમી લેવાનું છે. બરાબર ને નરેશ?
બરાબર.
બને છે ને?
જો અહીંયા પાવભાજી બને છે, આપણે લઈ લઈએ.
ચાલો ઘરે પહોંચી ગયા છે અને મમ્મી તો ક્યારના રાહ જોઈને બેઠા હતા કે મને ભૂખ લાગી હતી, કે તોય આપણે ટાઈમ જ છે જમવાનો, 8 વાગે આપણે જમવા બેસીએ છીએ, તો 8 થયા તો તમે અહીંયા આવી ગયા હતા.
ભૂખ લાગી હતી બહુ?
એકલે એકલે ઝોલા હતો તો બહાર ટીવી તો વધારે આવતા હતો, બહાર જઈને ઓટલે બેઠી રાહ જોઈને.
હા,
હું યુગ આવ્યો તો અત્વારો કર્યો.
ફટુ ઉલ્લુ બના દિયા બોલા.
એ મા દીકરો બે વાતો કરતા હતા. યુગ કે ઈ થોડા કઈ છે તો પીઝા ખાઈને આવી છે.
પીઝા ખાઈને આવશે એમ કેતો તો યુગ.
હા,
પીઝા ખવાય અટાણે ચોમાસામાં?
હું તો પીઝા નહીં ખાઈ, અહીં લઈને આવી છે ત્યાં ખાવું. તમે બે વાત જોતા હતા બાર બેઠા બેઠા.
એવું છે.
અત્યારે આપણે લાઈવ જો બટરમાં આપણે ઘરની ગાયનું છે ને બટર, એનું બટરમાં જો આપણે પાઉં શેકીએ છીએ ને ગરમા ગરમ બસ પાઉંભાજીની મોજ માણવાની છે. એટલે બધા બેસી જાય જમવા. હું ફટાફટ આટલા પાઉં શેકીને પછી બેસી જાય જમવા.
હાલો મોર જાય.
માં બાપ પાવ
હાલો તો પાવભાજી હવે તૈયાર થઈ ગઈ છે, હું બેસી જ જાય જમવા. આપણે જમીને પછી આપણે આગળ વિડીયો કન્ટિન્યુ કરશું.
આ બધા જો.
આને બહુ ઉતાવળ છે, ગરમ છે, નીચે બેસી જાય ને આપું દિત્યા. જો આજે દિત્યાએ છે ને જિંદગીમાં પહેલી વાર છોકરાઓની ટૂથપેસ્ટ લીધી છે, એટલે હવે એનાથી રહેવાતું નથી. અત્યાર સુધી કે 3 વાર બ્રશ કરી લીધું અહીંયા. હવે જમીને કે દાંતમાં હલવાઈ ગયું. આવ્યા ત્યારે ચોકલેટ ખાઈને, હવે ચોકલેટ ખાઈને બ્રશ કરવો જોઈએ. પછી અત્યારે જમીને પાછો હવે બ્રશ કરવાનો, દાંતમાં હલવાઈ ગયું એટલે. હુવા ટાઈમે પાછો કરી કે
ચાલો તો પાઉંભાજી ખાઈને નવરા થઈ ગયા છે, ફ્રી થઈ ગયા છે ને અત્યારે જો આપણે પપ્પા કારેલા કાલ લઈ આવ્યા હતા ને તો એનું શાક બનાવવું છે સવારે. તો અત્યારે જ છે ને આને સુધારી લીધા છે, કેમ કે સવારે પછી ટાઈમ હોય કે ન હોય, વહેલા મોડું થાય ઉઠવામાં આને, એટલે અત્યારે સુધારી પછી આમાં ધોઈને સરસ મજાના મીઠું લીંબુ નાખી અને પછી આખી રાત રેવા દેશું. સવારે પછી એકદમ નીચવી અને પછી બાફવા મૂકી દેશું, એટલે આની કડવાહટ છે ને એ ઓછી થઈ જાય સાવ. ને કારેલાનું શાક છે ને એકદમ મસ્ત બને, તમને લાગે જ નહીં કે તમે કારેલાનું શાક ખાતા હોય. નરેશે તો ખાધું છે મારા હાથનું કારેલાનું શાક. કા નરેશ, કેવું બને છે?
10 વર્ષથી ભેગો રહો, હવે તો ખાધું જ હોય ને. સારું, કડવું ન લાગે અમે. ચાલો જો આ બે છે ને ક્યારના ઉતાવળા થઈ ગયા કે હાલો સામાન કાઢીએ, સામાન કાઢીએ, જલ્દીથી આપણે સામાન કાઢી લઈએ. ખુલ જાઓ સિમ સિમ. સામાનમાં તો બીજું કઈ નથી, ઘરનો સામાન છે બધો, ખાવા પીવાનો ને એવો બધું. આગળ બાદ છે, હું આ હારી ને હું આ હારી ને.
હું તો જેટલું સીધું સગલું લઈને જ આવી, એક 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 કઈ હાલે.
જો આ બધો સામાન લઈને આવ્યા છે અમે.
આમાં તો સામાનમાં તો વધારે નાસ્તાનું ને એવું છે, અને જે વસ્તુ કરિયાણાની થોડી ઘણી ઘટતી હતી એ લીધી છે, બાકી તો વધારે તો નાસ્તો જ છે. અને અહીંયા જોઈ લો ખાવાનું પણ ચાલુ કરી દીધું છે. અને હવે ઢગલો કર્યો છે ને એ બધા એના વ્યવસ્થિત ખાનામાં બધે ગોઠવી દઉં જે જે વસ્તુ જ્યાં મૂકવાની છે ત્યાં. અને વિડીયોને પણ હવે આપણે એન્ડ કરી દઈએ. તો તમને આજનો મારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો. જો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.